એક સમયે મૈત્રી કૈલાસ પર્વત પર ગયા અને ત્યાં જઈને મહાદેવને તેમણે કહ્યું કે મને પરમ તત્વનું જ્ઞાન કહો. મહાદેવ બોલ્યા, શરીર એ દેવાલય, સાચું મંદિર છે ને તેમાં જીવ એ કેવળ પરમાત્મા છે. આથી અજ્ઞાન છોડી દેવું અને એ પરમાત્મા હું જ છું એમ સમજી તેની પૂજા કરવી. જીવ અને પરમાત્મામાં ભેદ ન જોવો એ જ્ઞાન છે અને મનને વિષયોમાંથી છૂટું કરવું તે ધ્યાન છે. મનનો મળનો ત્યાગ કરવો એ સ્નાન છે અને ઇન્દ્રિયોને કાબૂમાં રાખવી એ પવિત્રતા છે અને ભગવાનરૂપ અમૃત પીવું અને દેહ ટકી રહે એટલું ખાવું, પોતે એકલા થઈ ઈર્ષા વિનાના એકાંત સ્થાનમાં રહેવું. બુદ્ધિમાન મનુષ્ય આ પ્રમાણે કરીને મુક્તિને પામે છે. માતા પિતાના મળથી બનેલ શરીરને જન્મ મરણ સુખ દુઃખ થાય છે. પાના નંબર 64માં જે મળ મૂત્રની દુર્ગંધની શુદ્ધિ તો માટી અને જળ વગેરેથી થાય છે, એ તો લૌકિક શુદ્ધિ છે. ખરી શુદ્ધિ તો હું અને મારું વગેરેને છોડવાથી જ થાય છે અને વાસનાઓનો નાશથી જ્ઞાનની માટી અને વૈરાગના જળ વડે સાચી પવિત્રતા થાય છે. જે મનુષ્ય મરણના બે સૂતક લાગ્યા છે તે સંધ્યા કેવી રીતે કરીએ? તો હૃદયમાં ચેતનરૂપી સૂર્ય ઉગતોય નથી કે આથમતોય નથી. અહીં બધું જ એક જ છે, એને બીજું કાંઈ જ નથી. સમાધિમાં જીવ અને પરમાત્મા એકપણાનું જ્ઞાન થવું એ જ સંન્યાસ કહેવાય છે. જેણે શરીરની મમતા છોડી દીધી છે તેને જ સંન્યાસનો અધિકાર છે. જે મનુષ્ય પૈસા વગેરેની લાલચથી સંન્યાસ લે છે તે બંને બાજુથી ભ્રષ્ટ થઈ અને મુક્તિ પામતો નથી. તત્વનો વિચાર ઉત્તમ છે, શાસ્ત્રનો વિચાર મધ્યમ છે, મંત્રોની સાધના પાપ છે અને તીર્થો વગેરે ફરવું પાપમાં પાપ છે. ચીતરેલા ફળથી પેટ ભરાતું નથી, તેમ ખરા અનુભવ વિના મૂર્ખ લોકોને બ્રહ્મજ્ઞાનનો આનંદ વ્યર્થ છે. મૂર્તિની પૂજાથી ફરી જન્મવું પડે છે. ફરી જન્મવું ન હોય તો એવી બહારની પૂજા છોડી પોતાના આત્માની અંદર હૃદયમાં પૂજા કરો. તે જ મનુષ્ય સ્થિર અવસ્થાથી પરમાત્માને પામે છે, એમાં શંકા નથી. આ મૈત્રી ઉપનિષદ પાના નંબર 173માં પુરાવો છે. તો પરમાત્માને મતલબ કે ધ્યાન કરો, પણ કોઈ પણ જે જડ મૂર્તિને પૂજવાની જરૂર નથી. અને જો જડ મૂર્તિ પૂજશો તો જડ પથ્થર તો જડ પૂજાણો, પણ પૂજનારો તો જડ જ રહે.